સંવેદનાઓને વહેંચવી એ જ તો પ્રેમ છે. અને તમને કોઈ વ્યક્તિ વિશેષથી એ જ ભાવે પ્રેમ મળે, સંવેદના મળે, તો એ તમારું સૌભાગ્ય છે. જ્યારે તમે વાસનાઓ અને અપેક્ષાઓથી પર ઉઠો છો ત્યારે જ તમે સાચા પ્રેમમાં હોવ છો. અને એ જાગૃત અંતઃકરણની નિશાની છે કે તમે પ્રેમમય છો, દિવ્ય છો. ત્યારે તમને સમગ્ર સંસાર ચાહવા લાગે છે. આકર્ષણથી પર, સ્ત્રી અને પુરુષના ભાવ ભાવથી પર જ્યારે તમારી સંવેદનાઓ જાગૃત થઈ જાય છે, તમારી ચેતનાઓ એમાં ઢળી જાય છે, ત્યારે જ તમે સાચા પ્રેમમાં છો. અને એ જ તો સખાભાવ છે કે જ્યાં બધું જ સરખું છે, તું અને હુંથી પણ પર છે અને ત્યાં કેવળ ચેતનાઓ છે. અને એ તમારી ને મારી ચેતનાઓનો સમન્વય, અંતઃકરણથી સમન્વય, એ જ તો પ્રેમ છે. એ એકરૂપતા એ જ તો પ્રેમ છે. સંજુનો આ પ્રેમ જેને સ્પર્શે એ પણ પ્રેમમય છે. સંજય દ્રષ્ટિના સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભવ.